Chhota Udepur જિલ્લામાં સંજીવનીના દૂધના પાઉચ રોડની બાજુમાં જ પડી રહ્યાનો વિડીયો વાયરલ થયો છે. સરકાર આદિવાસી વિસ્તારોમાં કરોડો રૂપિયાના ખર્ચે દૂધ સંજીવની યોજના ચલાવી રહી છે, તેવામાં નસવાડી તાલુકાના દામણિયા આંબા ગામે સંજીવની દૂધના પાઉચ રસ્તાની બાજુમાં ફેંકેલી હાલતમાં જોવા મળ્યા હતા, જેમાં બાળકોને અપાતા આ દૂધના પાઉચ ફૂલીને દડા જેવા થઈ ગયા હતા. આદિવાસી વિસ્તારમાં બાળકો કુપોષણ મુક્ત બને તે હેતુથી દૂધ સંજીવની યોજના અંતર્ગત આંગણવાડી અને પ્રાથમિક શાળાઓમાં દૂધ આપવામાં આવે છે, પરંતુ આ દૂધના પાઉચ ગમે તે જગ્યાએ પડી રહેતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે મોનિટરિંગ કરતી એજન્સી અને શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.
ખરેખર અમે તાલુકા શિક્ષણ સમિતિમાંથી તો 23 એપ્રિલથી દૂધના પાઉચ બંધ કરાયેલા છે, એટલે 23 તારીખથી તો દૂધના પાઉચ ત્યાં પહોંચતા જ નથી. તો આ જે પાઉચ મળ્યા છે એની વિશેષ જાણકારી તો મને મીડિયા મારફતે તો મળી છે. હવે એની સામે જે કોઈ એમાં જે સામેલ હશે દૂધના પાઉચ બાબતમાં, તો એની સામે અમે શિક્ષણ સમિતિ તરફથી યોગ્ય કાર્યવાહી કરીશું. જે કોઈ સામેલ હશે તેમને એમનો ખુલાસો માગીને એમની સામે કાર્યવાહી કરીશું અમે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.